અંબાલાલ પટેલે કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રમાં માવઠું થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતા રહેલી છે, ત્યારે રાજ્યમાં ઠંડીમાં વધઘટ થઈ શકે છે અને પશ્ચિમી વિક્ષેપ આવતા ઠંડી વધશે તેવું અનુમાન અંબાલાલ પટેલનું છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જવાની શક્યતા છે અને ગુજરાત પર ઓછી અસર થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે છે અને દક્ષિણ પૂર્વ ભારતમાં અસર થાય તો ગુજરાતમાં પણ અસર થઈ શકે છે. દેશના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હળવા પશ્ચિમી વિક્ષેપો આવશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સૂર્ય દક્ષિણાવર્તી જશે તેમ પશ્ચિમી વિક્ષેપ આવતા રાજ્યમાં ઠંડી વધશે, જ્યારે ડિસેમ્બરમાં બીજા સપ્તાહથી ડિસેમ્બરના અંત સુધી ગુજરાતના હવામાનમાં મોટા ફેરફાર આવી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠું થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની છે, જે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે, જ્યારે બેથી આઠ ડિસેમ્બર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ પશ્ચિમી વિક્ષેપ આવશે અને વાવાઝોડાની અસર અને પશ્ચિમી વિક્ષેપની અસરોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. પશ્ચિમી વિક્ષેપ તારીખ છ થી નવ ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહેશે અને વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશોના ભાગોમાં ભારે વરસાદથી હિમચાદર થવાની શક્યતા રહેશે. બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જશે, જ્યારે નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા રહેલી છે અને વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટશે. બાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે, જ્યારે આ વખતે હાડ થીજવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે અને તેનો અહેસાસ શહેરીજનોને થઈ શકે છે.